મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડ ના પાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા છણિયા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો ને રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક થી ચૌદસો રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો પંદર રૂપિયા તલ કાળા થી વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઠાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા ચારસો એસી થી પાંચસો રૂપિયા મગફળી ઝીણી એક થી તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી સત્તાવન રૂપિયા